વરસાદની મોસમમાં બેદરકારી, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરે અધિકારીને કડક ચેતવણી આપી. કમિશનર અરુણ મહેશ બાબુએ મેયરની અધ્યક્ષતામાં બેઠક બોલાવી કહ્યું કે કોઈ પણ કામગીરીમાં બેદરકારી નહીં ચલાવી લેવાય. તેમણે અધિકારીઓને ઓફિસ છોડી ફિલ્ડ પર જવા નિર્દેશ આપ્યો અને કહ્યું કે પબ્લિક અને મીડિયાને ખબર પડે છે, તમને કેમ નહીં? શહેરમાં પડતા જે ખાડાઓ છે તેનું તાત્કાલિક નિવારણ, સમારકામ આ તમામ કરવા અધિકારીઓને કડક સૂચના આપી દેવાય. સાથે જ કહ્યું કે શહેરમાં 200થી વધુ સ્થળે પાણી ભરાય છે, તેની તપાસ કરી તેનો ઉકેલ લાવવો જોઈએ.
એવું પણ ધ્યાનમાં આવ્યું છે કે સ્થાનિક લેવલનું જે પ્રશ્નો છે કમિશનર સુધી આવી જાય છે, પદાધિકારીઓ સુધી આવી જાય છે, પણ સ્થાનિક લેવલના જે આસિસ્ટન્ટ એન્જિનિયર્સ છે અને ડેપ્યુટી એન્જિનિયર્સ છે એ ધ્યાનમાં વધારે નથી લેતા અને એ લોકો સ્થળ ઉપર પહોંચી નથી શકતા અને ફિલ્ડમાં દેખાતા નથી. એ બાબતમાં ગંભીર નોંધ મારા તરફથી પણ લેવામાં આવી અને પદાધિકારીઓ તરફથી પણ આ જ રજૂઆત હતી. એને ધ્યાને લેતા આવનારા દિવસોમાં તમામ એઈસ અને ડીઈઝના ફિલ્ડમાં રહેવાની સૂચના આપી છે. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ તમામ જે વોટર લોગિંગ સ્પોટ્સ છે એમાં પહેલાંથી જ ટીમ્સને ત્યાં પોઝિશન કરવા માટે આજે નક્કી કર્યું છે.